નમસ્કાર મિત્રો, આજે આપણા નવા વર્ષ નિમિત્તે એક ખાસ વાત કરવા માટે અત્યારે વિડીયો બનાવ્યો છે કે આત્મવિશ્વાસ જીવનની અંદર કઈ રીતના વધે એને અનુસંધાનમાં આપણા પ્રાચીન ઘણા બધા પુસ્તકોનું વાંચન ખૂબ જ જરૂરી છે. અને અત્યારે આ વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં આપણે વાંચન માટે પૂરો સમય છે આપી શકતા નથી, ત્યારે સરસ રીતે વૈજ્ઞાનિકોએ અહીંયા એક જે હું તમને પુસ્તક બતાવું છું, આપણો પ્રાચીન શ્રીમદ્ ભગવત જ્ઞાન યજ્ઞ પુસ્તક છે કે જે આ યંત્ર દ્વારા કે તમે સાંભળી રહ્યા છો કે આ યંત્રની અંદર, નાનકડા એવા યંત્રની અંદર સરસ મજાની શ્રીમદ્ ભગવદ્ ગીતા આખે આખી એમાં સંકળાયેલી છે કે આપણે જ્યારે સમય નથી હોતો ત્યારે દરેકે દરેક સરસ રીતે શ્રીમદ્ ભગવદ્ ગીતાના શ્લોકોનું પઠન આ યંત્ર દ્વારા કરાવડાવવામાં આવે છે. સાથે સાથે તેમનું ખૂબ જ અનેરું મહત્ત્વ એ પણ આના દ્વારા સમજાવવામાં આવે છે. અત્યારે સમય છે એ બહુ ઝડપી સમય છે. આ ઝડપી સમયની અંદર સરસ મજાના પુસ્તકો જેવા કે રામાયણ છે, મહાભારત છે અને સાથે સાથે હનુમાન ચાલીસા, કે આપણે અત્યારના આ યુગની અંદર જ્યારે જીવન વ્યતીત કરતા હોઈએ છીએ ત્યારે ખરેખર માનસિક શાંતિ માટે આપણે હનુમાન ચાલીસાનો પાઠ કરવો ખૂબ જ જરૂરી છે. અને આપણે કહેતા હોઈએ કે નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત બલવીરા, કે આ બધા શ્લોકો છે એ આપણો આત્મવિશ્વાસ છે એને બુલંદ બનાવે છે. અને આપણું માનસિક મનોબળ જ્યારે મજબૂત હશે તો આપણે સફળતા 100% જીવનની અંદર મળવાની છે. તો આવો સરસ રીતે આપણે સૌ સાથે મળી અને આ યંત્ર દ્વારા શ્રીમદ્ ભગવદ્ ગીતાનું પઠન કરીએ. સ્ટાર્ટ. સરસ આ યંત્ર આપ જોઈ રહ્યા છો.
જય જય ભગવદ ગીતે, હરિ અકમલ વિહારી.
हरि कमल विहारिणि सुंदर सुपुनीते। ॐ जय भगवद् गीते।
જોજો, આ યંત્રની અંદર જે આ પોઈન્ટ આપવામાં આવેલો છે, આ પોઈન્ટ દ્વારા આ પોઈન્ટ આપવામાં આવેલો છે, એના દ્વારા સરસ રીતે પઠન થાય છે.
कर्म सुमर्म प्रकाश।
આપણે જોઈએ છીએ શંખનાદ સાથે કે અહીંયા જો શંખ આપવામાં આવ્યો, શંખને સ્પર્શ કરીએ એટલે સીધે સીધો શંખનાદ છે એ થવા માંડે છે. એ જ રીતે અલગ અલગ પેજની અંદર આપ આવો આમ નજીકથી પેજ બતાવો કે એ જ રીતના સરસ રીતે અહીંયા જે શ્લોકનું પઠન કરાવડાવવામાં આવે કે આ મોરપીંછની અંદર અડાડીએ એટલે જો ધર્મ.
ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવઃ. મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વતા સંજય.
धृतराष्ट्र ने कहा, हे संजय, धर्मभूमि कुरुक्षेत्र में युद्ध की इच्छा से एकत्र हुए मेरे और पांडु के पुत्रों ने क्या किया?
તો આ રીતના સરસ રીતે આપણે એક એક શ્લોકના અનુવાદ સાથે સરસ રીતે શ્રીમદ ભગવદ્ ગીતાનું આલોકન કરવામાં આવ્યું.
Dhritarashtra said, O Sanjaya.
આપણા મહાન શ્રી શ્રી રવિશંકર દ્વારા સરસ રીતે આ પુસ્તક છે એને પ્રકાશિત કરાવડાવવામાં આવ્યું કે આપણા જીવનનો જે આત્મવિશ્વાસ છે, આત્મવિશ્વાસને આપણે કેવી રીતના આંકલન કરીએ એની સરસ રીતે વાત કરવામાં આવી.
Time for music.
તેમજ સાથે સાથે આની અંદર અનેક પ્રકારના શ્લોકો જો આપ સાંભળી રહ્યા હતા.
જય જય ભગવદ ગીતે. હરિ કમલ વિહારી.
તો અત્યારના આ ટેકનોલોજીના સમયની અંદર આપણો આત્મવિશ્વાસને ઉજાગર કરવા માટે આવા બધા પુસ્તકોનું વાંચન નવા વર્ષ નિમિત્તે કરવું ખૂબ જ જરૂરી છે કે આપણે માનસિક જીવનમાં શાંતિ જોતી હોય તો આવા બધા પુસ્તકોનો સહારો છે એ ખૂબ જ જરૂરી છે.
Time for music.
અને ખાસ બોર્ડના જે વિદ્યાર્થીઓ છે એમને બોર્ડની પરીક્ષા છે એ ખૂબ જ મહત્ત્વની હોય, તો એમને પણ આવા સમયે સમયે આવા પુસ્તકોનું વાંચન કરવું જરૂરી છે. તેમજ મોબાઈલની અંદર યુટ્યુબના માધ્યમથી પણ આપ આવા સરસ મજાના જે બોધ પાઠો છે એ આપણે મોબાઈલ દ્વારા પણ મેળવી શકીએ. એટલે મિત્રો, આ સરસ મજાની ભાગવત કથા આખે આખું યંત્ર ઉપર છે, એમને દરેકે દરેકે વસાવવું ખૂબ જ જરૂરી છે. કારણ કે સમયે સમયે જ્યારે તમે કલાક કલાક, બે બે કલાકનો સમય આની પાછળ ફાળવીએ તો પણ આપણું માનસિક છે એ મજબૂત બને છે. તો આવા વિડીયો જોવા માટે વધારેમાં વધારે શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.